સંવેદના સાથે, આપણા ભાવ સાથે જોડી આપ્યું. એક પેડ માં કે નામ. દરેક જણને એમ થાય કે મારે એક ઝાડ તો ઉગાડવું જ પડે મારી માતાના નામે. દરેક જણ, નાનો હોય કે મોટો હોય, બધા એને માતા હોય. અને અત્યારે જુઓ, દરેક જણ એની પાછળ લાગ્યું છે. એટલે નાની નાની વસ્તુઓ છે, પણ નાની નાની વસ્તુઓ સ્વાસ્થ્ય માટેની વાત છે. સ્વાસ્થ્યમાં યોગાથી છે કે આયુષ્યમાન સુધીની આપણને વ્યવસ્થા કરી આપી છે. તો જેની પાસે પૈસા ના હોય એને ખ્યાલ આવે કે ભાઈ કેવી રીતે 2 લાખ 3 લાખનો ખર્ચો આવે ને તો આખી જિંદગી છોકરાઓ વ્યાજમાં જ ચાલ્યા કરે બિચારા. પણ આ કાર્ડની જે ભૂમિકા છે, તમે આજે દોડધામમાં યોગા કરો તો બેસ્ટ જ છે કે પહેલું સુખ તે જાતે નર્યા, કે ભાઈ આપણે બીમાર ના થઈએ એ જ અતિ ઉત્તમ છે. પણ છતાંય થઈ ગયા, ભાગદોડમાં યોગા બોગા નથી કરતા આપણે ને માંદા પડી ગયા, તો તમને આયુષ્યમાન કાર્ડ આપ્યું છે. આયુષ્યમાન કાર્ડ હોય ને એટલે એમને એમ બીમારી ના આવે એવી વાત છે. તમારા મગજ ઉપર ટેન્શન જ ના આવે. ડોક્ટરો શું કહે કે તમારા અડધા રોગ તો મગજના ટેન્શનના જ હોય. કારણ કે રોજ બરોજ બિચારો કે કંઈક મા બાપ વડીલ જોડે સાથે રહેતા હોય, બીમારી કંઈક આયા કરતી હોય, દવા લાવે કે છોકરાઓને ભણાવે કે શું કરે. આ કાર્ડની જેની પાસે પૈસા ના હોય ને એને પૂછજો તો એને ખબર પડે કે કેટલી મોટી તાકાત થઈ ગઈ છે, કેટલી મોટી તાકાત. અને ગુજરાતમાં તો આપણે 10 લાખ સુધીનું કર્યું છે, 10 લાખ સુધી. દરેકે દરેક જણ તમે જે પ્રમાણેની વ્યવસ્થા અહીંયાથી હમણાં બળવંતસિંહજી કહેતા હતા કે ભાઈ અમે બજેટ અને બજેટની વ્યવસ્થા, એ માન્ય નરેન્દ્રભાઈએ જે નાણાકીય વ્યવસ્થાપન શું હોઈ શકે, કેવું હોઈ શકે એનો મજબૂત પાયો ગુજરાતમાં નાખ્યો છે અને એના કારણે આપણે એની ઉપર આગળ વધી રહ્યા છે, સારી રીતે આગળ વધી રહ્યા છે. આજે દેશમાં નાણાકીય વ્યવસ્થાપનમાં ગુજરાત નંબર 1 ઉપર છે, એટલે ખૂબ સારી પોઝિશન છે. ફક્ત અને ફક્ત જે વિકાસના કામો આપણે આજે કરી રહ્યા છે, ખાતમુહૂર્ત કરી રહ્યા છે, લોકાર્પણ કરી રહ્યા છે, એ ક્વોલિટીવાળું થાય એના ઉપર બધાએ ભાર મૂકવાનો છે. બધા એની ઉપર ભાર મૂકો અને જો એ ભાર મૂકશો તો અહીંયા બેઠેલાના મગજમાં જે પણ કામ હશે એ તમે લોકપ્રતિનિધિ સુધી અમારા પહોંચાડશો, અમારા પ્રમુખ સુધી પહોંચાડશો, તો અમે દરેકે દરેક કામ, અમે તો કહીએ છીએ કે જો વ્યવસ્થિત રીતે તમારું આયોજન હશે તો તમે અમને ગાંધીનગર તમારા પ્રતિનિધિ કામ આપશે અને એ ગાંધીનગરથી પાછા તમારા મત વિસ્તારમાં આવે એ પહેલાં અમે જાહેરાત કરી દઈશું કે આ કામ તમારું મંજૂર.
પણ આયોજનબદ્ધ રીતે આપવાનું, કારણ કે દર વર્ષે પૈસા તો જેટલા આવતા હોય એટલા જ આવવાના છે. કે ભાઈ, આ વર્ષે અમારા આની ખાસ જરૂર છે, તે પૈસા પહેલાં આપીશું, બીજા પૈસા બીજા વર્ષે. પણ કામ તમારા ક્યાંય અટકે એવું નથી. ખૂબ સારી રીતે એક ગુજરાત, આપણે તો હવે અત્યારે તો માન્ય વડાપ્રધાન શ્રી એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે આપણે વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.